હાલ થોડા સમયથી ગુજરાતના અનેક જિલ્લાઓમાં હેલ્મેટ ડ્રાઈવ લઈ લ્યો કે બ્લેક ફિલ્મનો ઝુંબેશ લઈ લ્યો, એને લઈ અને કાર્યવાહી કરી રહ્યા હતા અને સરકાર લોકોના સુરક્ષાના ભાગરૂપે પગલાં લઈ રહ્યા હતા. ત્યારે હાલ આ ભાગમાં જે Niranjan Vasava છે તે મેદાને ઉતર્યા છે અને તે એવું કહી રહ્યા છે કે બધી ઝુંબેશ પછી ચલાવજો, પહેલા તમારામાં ઝાંખીને જુઓ. આવું એમણે શું કામ કહ્યું છે, શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ ગુજરાતના અનેક જિલ્લાઓમાં બ્લેક ફિલ્મનો ઝુંબેશ છે કે હેલ્મેટ ડ્રાઈવ છે તેનું કાર્યવાહી કરી રહ્યા છે. પોલીસ તેના લોકોના સેફટીના ભાગરૂપે આ નિયમોનું પાલન કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેમાં Niranjan Vasava જે નર્મદાના પ્રમુખ છે તે હાલ મેદાને ઉતર્યા છે ને તેવું કહી રહ્યા છે કે પહેલા આ બધી ડ્રાઈવો બંધ કરો અને પોતાનામાં ઝાંખો. જ્યારે ડ્રાઈવો ને હેલ્મેટ ત્યારે જ કામ આવશે જ્યારે તમારા રોડ રસ્તા સારા હશે. તમારા રોડ રસ્તા તો જુઓ, હેલ્મેટને લીધે એક્સિડન્ટ નથી થતા, રોડ રસ્તા ખરાબ છે તેના લીધે એક્સિડન્ટ થાય છે. આવું Niranjan Vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે. Niranjan Vasava એવું કહી રહ્યા છે કે જે આપણા સૌથી મોટી પ્રતિમા છે આપણી, જે નર્મદામાં છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તેને જ જોડતો રોડ નર્મદાનો તે એટલો ખરાબ છે કે તે રોડ ઉપર અનેક એક્સિડન્ટો થાય છે અને અનેક લોકો ત્યાં મોત પામે છે. ત્યારે નિરંજન વસાવાએ આજે હેલ્મેટ પહેરી અને એ રોડ ઉપર જઈ અને વિરોધ નોંધ્યો છે અને સરકારને એવું કીધું છે કે ટેક્સ જે તમે આમ બેફામ તમારા પેટમાં નાખો છો લોકોનો, તે ટેક્સ ઓછો નાખો અને ઓછો ખાઓ અને લોકોના પૈસાને કામ રૂપે તમે તેનો ઉપયોગ કરો, તેવું Niranjan Vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે. Niranjan Vasava વધુમાં શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
જવામાં પણ હવે તકલીફ પડી રહી છે. અને અહીંયા ગાડી નર્મદા પોલીસ હોય કે ગુજરાતની પોલીસ હોય, પેલા નેતાઓ એવું કહી રહ્યા છે કે તમારે ટેક્સ ઉઘરાવવાનો, લોકોને હેલ્મેટ પહેરાવાના. આજે હેલ્મેટ જે પહેરવાની આ સરકાર વાત કરી રહી છે અને બે બે પાંચ પાંચ હજાર રૂપિયા જે દંડ ઉઘરાવી રહી છે, તો આજે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, પણ તેમ છતાં પણ આજે આ રોડ રસ્તાઓ આજે ખરાબ છે. એના હાલતે આજે લોકોના હાથ પગ ભાંગી ગયા છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, લોકોના જમ્પર ટાયરથી લઈને એમના ગાડીના બધા સ્પેર પાર્ટ છૂટા થઈ જાય છે.
એમના માટે દંડ પણ ઉઘરાવશો.
તો આ સરકારને કહેવા માંગીએ છીએ કે તમે શું ફક્ત આ પ્રજા પાસેથી ટેક્સ ઉઘરાવો છો? આ ખોટા ખોટા દંડો ઉઘરાવી રહ્યા છો. આજે હેલ્મેટમાં પહેરવાની જરૂર નથી, આજે તમારે રોડ રસ્તા બનાવવાની જરૂર છે. જો રોડ રસ્તા સારા હશે તો લોકોના અકસ્માત નહીં થાય. જો રોડ રસ્તા સારા હશે તો પ્રજા એકદમ સારી રીતે એમના ઘરે પહોંચી શકશે.
અને આજે તમે અહીંયા ગાડી દરેક બે બે પાંચ પાંચ દસ દસ કિલોમીટરે તમે પોલીસ કર્મચારીઓને દરેક ચેકપોસ્ટ પર ઊભા રાખી અને તમે એમની પાસે આજે પબ્લિક પાસે ખોટો ખોટો દંડ ઉઘરાવી રહ્યા છો. એ દંડ ઉઘરાવવાનો બંધ કરો અને સરકાર અને ગુજરાતની જનતાને કહેવા માંગે છે કે આપણે ટેક્સ ચૂકવીએ છીએ તો આ રોડ રસ્તા આપણને સારા મળવા જોઈએ કે ના મળવા જોઈએ ભાઈ? હા, અને આ
હેલ્મેટ પહેરવાની સેફટી હેલ્મેટ પહેરવાની સેફટી રાખવાનું સરકાર કહે છે, તો પણ નીચે જે વાહન ચાલવાનું છે જે રોડ પર, તે રોડને કોણ બનાવશે? આ રોડની સેફટી કોણ જોશે? આ રોડમાં પડીને કોઈ કાયમી અપંગતા આવી જાય, કાયમી કોઈને ડિસેબિલિટી થઈ જાય, કોઈને કાયમ માટેની અપંગતા, મૃત્યુ પણ પામે છે કેટલાક લોકો. અને હોસ્પિટલ પહોંચવાનું હોય તો સમયસર પહોંચી નથી શકતી આ એમ્બ્યુલન્સો આવા રોડ રસ્તાના લીધે, અને ઘણા બધા અકસ્માતો થાય છે આ રોડ પર. તો સાહેબ, આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે હવે તો વાહન ટુ વ્હીલર પર તો હેલ્મેટ પહેરીએ, પણ હવે આ નીચે ચાલતા જવું હોય તો ચાલતા જવા માટે પણ હેલ્મેટ પહેરવું પડે છે. એટલા માટે અમે આ સરકારને, આ ઊંઘતી સરકારને જગાડવા માટે આજે અમે હેલ્મેટ પહેરી ને આ રોડ પર ચાલવા નીકળ્યા છે.
આ હતા નર્મદા Niranjan Vasava, જે હાલ તે નર્મદા અને જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ જોડે છે ત્યાં પહોંચ્યા છે અને હેલ્મેટ પહેરીને વિરોધ કરી રહ્યા છે અને સરકારને કહી રહ્યા છે કે ભાઈ, પૈસા ઓછા ખાવ, પેલા લોકોના કામ કરો. એવી રીતે નિરંજન વસાવાએ વિરોધ નોંધ્યો છે અને આકરા પાણીએ જોવા બતાવ્યા છે. હવે નિરંજન વસાવાએ વિરોધ તો કરી દીધો, પણ જોવાનું એ રહ્યું કે સરકાર આ વસ્તુ પર શું પગલાં લે છે, શું સરકાર રોડ રસ્તા બરોબર કરે છે? કારણ કે અનેક વાર આવા કિસ્સાઓ સામે આવે છે કે જેને લીધે રોડ રસ્તાને લીધે એક્સિડન્ટો થાય છે, લોકોના મોત થાય છે, પણ કશું રોડ રસ્તા ઉપર કરવામાં નથી આવતું. બે ત્રણ મહિનાના કોન્ટ્રાક્ટ દેવામાં આવે છે અને વધી વધીને એ રોડ સરખો કરવામાં આવે છે, પણ ફરીથી જે બે મહિના પછી એને એ જ રોડની હાલત હોય છે અને એને એ જ પરિસ્થિતિ ફરી એકવાર સર્જાઈ જાય છે. ત્યારે જોવાનું એ છે કે સરકાર આ મામલે શું પગલાં લેશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.